ચાલો, ટેબલ ઉપર 1થી 10 અંકો ગોઠવ્યા છે, બરાબર? એ દસે દસને ક્રમમાં ગોઠવવાના છે. પહેલા આપણે બાલવાટિકાનો વારો લઈશું. આયુષ બાલવાટિકા ભણે? આલે ચોક. ચાલો, આયુષભાઈ ગોઠવે છે, ધ્યાન રાખો. એકને કોની સાથે જોડવાના? બે, પછી ત્રણ, પછી ગોતો ચાર ક્યાં છે ઈ. બાકીના બધા આમ આઘારે. Very good. ચાલો, ત્યાંથી પાંચ, વેરી ગુડ. પછી છ, વેરી ગુડ. પછી છ એથી આ બાજુથી હાથ લઈ લે તું તારે, આ સાઈડેથી લઈ લે. હા, અરે વાહ, સરસ. સાતથી પછી આગળ હાલો, આઠ, આઠેથી નવ અને નવથી ક્લેપ કરી દો આયુષભાઈ માટે. ખૂબ સરસ, ખૂબ સરસ. ચાલો ચાલો, હવે બાલવાટિકામાંથી આરાધનાબેન આવ્યા છે. હવે જોઈએ આપણે કેમ જોડે છે. ચાલો, જોડો તો. એકની સાથે બે, પછી ત્રણ, પછી સરસ ચાર, પછી પાંચ, હા, છ, પછી સાત, વાહ વાહ, પછી આઠ, સરસ, પછી નવ અને 10. ચાલો, આરાધનાબેન માટે ક્લેપ કરી દો બધા. વાહ ભાઈ વાહ, સરસ. ચાલો, હવે આપણે ટેબલમાં અંકોને પાછા આડાવળા કરી દીધા છે, બરાબર ને? હેતભાઈ આવ્યા છે. ચાલો, જોડો તો. ચાલો, એકને બે સાથે, બરાબર. પછી ત્રણ, ચાર, બરાબર છે. પછી પાંચ, પછી છ, સાત, આઠ, પછી નવ અને સરસ. ક્લેપ કરી દો.